રાજસ્થાનમાં જેસલમેર શહેર રેગિસ્તાની વિસ્તારમાં સ્થિત છે. શહેરની બહાર સેંકડો માઇલ દૂર સુધી રણ ફેલાયેલું છે, જ્યાં દરેક જગ્યાએ રેતીના મોટા મોટા ટેકરા છે. શહેરથી અમુક માઇલના અંતરે kuldhara નામનું એક સુંદર ગામ છે, જે છેલ્લા 200 વર્ષોથી નિર્જન પડ્યું છે. આ ગામના રહેવાસી લોકો 200 વર્ષ પહેલા રાતોરાત પોતાનું ગામ છોડીને ક્યાંક બીજે ચાલ્યા ગયા અને પછી ક્યારેય પાછા આવ્યા નહીં. kuldhara ગામ હવે પુરાતત્વ વિભાગની નજર હેઠળ છે. સ્થાનિક પરંપરા અનુસાર 200 વર્ષ પહેલા જ્યારે જેસલમેર રજવાડાનું રાજ્ય હતું, તે સમયે kuldhara ગામ તે રજવાડાનું સૌથી ખુશ ગામ હતું. મોટાભાગની આવક અહીંથી જ થતી હતી. અહીં ઉત્સવ અને પારંપરિક નૃત્ય અને સંગીત સમારોહ થતા હતા. આ ગામમાં પાલીવાલ બ્રાહ્મણ રહેતા હતા. ગામની એક યુવતીના લગ્ન થવાના હતા, જેના વિશે કહેવામાં આવે છે કે તે યુવતી ખૂબ જ સુંદર હતી. જેસલમેર રજવાડાના દીવાન સાલિમ સિંહની નજર તે યુવતી પર પડી ગઈ અને તેને તેની સુંદરતા સાથે પ્રેમ થઈ ગયો અને તેણે તે યુવતી સાથે લગ્ન કરવાની જીદ કરી. સ્થાનિક સ્તર પ્રચલિત કહાનીઓ અનુસાર સાલિમ સિંહ એક અત્યાચારી વ્યક્તિ હતો, જેની ક્રૂરતાઓની કહાનીઓ દૂર દૂર સુધી મશહૂર હતી, પરંતુ તેમ છતાં કુલધરાના લોકોએ સાલિમ સિંહ સાથે યુવતીનું સગપણ કરવાની ના પાડી દીધી. સાલિમ સિંહે ગામના લોકોને વિચારવા માટે અમુક દિવસનો સમય આપ્યો. ગામના લોકો જાણતા હતા કે જો તેમણે સાલિમ સિંહની વાત ના માની તો તેઓ ગામમાં કતલેઆમ મચાવી દેશે. પરંપરા અનુસાર કુલધરાના લોકોએ ગામના મંદિર નજીક સ્થિત એક ચૌપાલમાં પંચાયત તરફ પોતાની પુત્રી અને પોતાના ગામના સન્માનને બચાવવા માટે હંમેશા માટે તે ગામને છોડવાનો નિર્ણય કર્યો. તમામ ગ્રામવાસી રાતના સન્નાટામાં પોતાનો બધો સામાન, ઢોર, અનાજ અને વસ્ત્ર લઈને પોતાના ઘરને છોડીને હંમેશા માટે અહીંથી ચાલ્યા ગયા અને પછી ક્યારેય પાછા આવ્યા નહીં. જેસલમેરમાં આજે પણ સાલિમ સિંહની હવેલી છે, પરંતુ તેને જોવા કોઈ જતું નથી. જેસલમેર નજીક kuldhara ગામમાં કેટલીક લાઇનમાં બનેલા પથ્થરના મકાન હવે ધીમે ધીમે ખંડેર બની ચૂક્યા છે, પરંતુ આ ખંડેરના અતીતમાં આ ગામનું સમૃદ્ધ હોવાની જાણ થાય છે. અમુક ઘરમાં ચૂલા, બેસવાની જગ્યા અને ઘડા મૂકવાની જગ્યાની હાજરીથી એવું લાગે છે જેમ કે કોઈ અહીંથી હમણાં જ ગયું છે. અહીંની દિવાલોમાંથી ઉદાસીનો અહેસાસ થાય છે. ખુલ્લી જગ્યામાં સ્થાયી થવાથી નિર્વતામાં પવનનો અવાજ વાતાવરણને વધુ અંધકારમય બનાવે છે. સ્થાનિક લોકો પોતાના વડવાઓ પાસેથી સાંભળેલી વાતો જણાવે છે કે રાતના સન્નાટામાં કુલધરાના ખંડેરમાં કોઈકના પગનો અવાજ સંભળાય છે. સ્થાનિક લોકોમાં એ માન્યતા પણ ઘણી મશહૂર છે કે કુલધરાના લોકોની આત્માઓ આજે પણ અહીં ભટકે છે. રાજસ્થાન સરકારે આ ગામને પર્યટકોને આકર્ષિત કરવા માટે અહીંના કેટલાક ઘરોને પહેલાની જેમ રિનોવેટ કર્યા છે. ગામનું મંદિર આજે પણ પસાર થયેલા સમયના સાક્ષી તરીકે પોતાના સ્થાને ઊભું છે. દર વર્ષે હજારો પર્યટક આ ગામને જોવા માટે આવે છે. અહીંના સ્થાનિક લોકો આ ગામનું ખૂબ સન્માન કરે છે. વધુ એક માન્યતા એ પણ મશહૂર છે કે જ્યારે કુલધરાના લોકો આ ગામને છોડીને જઈ રહ્યા હતા, તો તે સમયે તેમણે એ શ્રાપ આપ્યો હતો કે આ ગામ ક્યારેય વસશે નહીં. તેમના ગયા બાદ 200 વર્ષ બાદ આજે પણ આ ગામ જેસલમેરના રણમાં વેરાન પડ્યું છે. કુલધરામાં પ્રવેશતા જ એક પ્રકારની બેચેની મહેસૂસ થવા માંડે. એક ઘેરી નિરાશાથી અહીંનું વાતાવરણ ઘેરાયેલું રહે છે. કદાચ પાલીવાલ બ્રાહ્મણોએ ગામ છોડતી વખતે કંઈક આવા જ પ્રકારની નિરાશા મહેસૂસ કરી હશે.
અત્યારે તો ઠેર ઠેર ઝાડી ઝાંખરાઓ ઉગી નીકળ્યા છે. ગામમાં અનેક કૂવાઓ જોવા મળે છે, જેના પાણીનો ઉપયોગ લોકો પીવા માટે તથા સિંચાઈ માટે કરતા હશે. ઘરોની બનાવટ સાદી હતી. ઘણા ખરા ઘરો તો ખંડેરમાં ફેરવાઈ ગયા છે, પણ અનેક મોટા ઘરો હજી સાબુત છે, જેમાં સફેદ ચૂનાથી હલકું સુશોભન કરેલું આજે પણ જોઈ શકાય છે. અહીંના બાંધકામ પરથી કહી શકાય કે કુલધરાના નિવાસીઓની રહેણીકરણી સરળ હતી, કારણ કે મકાનોમાં સુશોભન અને બાહ્ય દેખાવ કરતાં સુવિધાઓને વધુ મહત્વ આપવામાં આવ્યું હતું. આવો જ ગુણધર્મ હડપ્પા સંસ્કૃતિના મકાનોમાં પણ જોવા મળે છે. આ બધા મકાનોમાં એક ખાસ અને તાજ્જુબી કરાવે એવું લક્ષણ એ જોવા મળશે કે ગમે એવી સખત ગરમીમાં પણ ઘરોની અંદર બફારાને બદલે શીતળતા જ વર્તાશે. હા, પણ તેમના અંધારિયા ખૂણાઓને લીધે મનમાં એક અજ્ઞાત ભય ઉત્પન્ન થાય તો કહેવાય નહીં. અનેક ઘરોના છુપા ભોંયરામાં કિંમતી ખજાનો દટાયેલો હોવાનું પણ કહેવાય છે. કુલધરાવાસીઓના મુખ્ય ભગવાન વિષ્ણુ, અંબાજી તથા ગણેશજી હતા. અહીં અદ્ભુત કોતરણી ધરાવતું કૃષ્ણ ભગવાનનું મંદિર લોકોને પોતાના તરફ આકર્ષે છે. જોકે મંદિરના ગર્ભગૃહમાં મૂર્તિ નથી. સમયની થપાટોને લીધે મંદિરના શિખરને સાધારણ નુકસાન પહોંચ્યું છે, પણ અંદરથી તે સારી હાલતમાં છે. એ મંદિરથી થોડે જ દૂર એક છતરડી છે. આ છતરડી પાસે ફરવા આવતા અનેક લોકોને ભૂતોનો અનુભવ થયો છે. ગામમાં એક વાવ છે. આ અવાવરું વાવ અહીંની સૌથી ડરામણી જગ્યા છે, તેમ સૌથી ભૂતિયા પણ ખરી. એવું કહેવાય છે કે વાવના દિવસે શાંત દેખાતા પાણી રાતે અલગ જ મિજાજ ધરી લે છે. વાવમાં ડૂબીને અનેક લોકોના મોત થયા છે. સામાન્ય રીતે ડૂબીને મરેલા લોકોના મૃતદેહ ફૂલીને પાછા સપાટી પર આવી જાય છે, પણ આશ્ચર્યની વાત છે કે અહીં ડૂબનારના મૃતદેહ પાણી પર તરી નીકળવાને બદલે નીચે ગરક થઈ જાય છે. આ જગ્યાએ પેરાનોર્મલ એક્ટિવિટીના એક્સપર્ટ્સને ભરપૂર પ્રમાણમાં નેગેટિવ એનર્જીના સ્ત્રોત મળ્યા છે. તેથી અહીં આવનાર લોકોને ગભરામણ થવા માંડે છે. ક્યારેક તેમનું ગળું રૂંધાતું હોય એવું પણ લાગે. ગામમાં વિવિધ પાળિયાઓ અને કુલ 3 સ્મશાન બનાવવામાં આવ્યા હતા, જેના પરથી તેમની જીવનશૈલી વિશે અનેક ઐતિહાસિક માહિતી મળી શકી છે. અન્ય જગ્યાઓએ પણ લોકોને સ્ત્રીઓ અને બાળકોના ભૂતો દેખાયા છે. ગમ્મર વલોણાના અવાજ, પાણી ભરવા જતી સ્ત્રીઓની બંગડીઓ તથા ઝાંઝરનો મધુર રણકાર, છોકરાઓના ખિલખિલાટ કરવાના અવાજો અને ગોધૂલીના સમયનું ગામનું વાતાવરણ, આ સઘળું બંધ આંખોએ કેટલું મનોહર લાગે. પણ જ્યારે આંખ ખોલો અને સામે કોઈ ન હોવા છતાં આવા અવાજ સંભળાયા રાખે તો હનુમાન ચાલીસા જ યાદ આવે.